હાલો મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે ને આપણે અત્યારે આવી ગયા છે ચણામાં. જો કે ચણામાં હવે આમ કંઈ ખાસ એવી કામગીરી નથી, હવે દાંતરડાની તૈયારીઓ છે, કારણ કે હજી દવાના બે રાઉન્ડ ને પાણી ને હાથી ને નેદવાનું એ બધું થઈ જાય ને પછી છેલ્લે એક પાણી પાવાનું હોય. જો કે અમુક પાક છે ને એમાં છેલ્લા પાણીનું ખાસ કરીને મહત્ત્વ હોય, જેમ કે કાબુલી ચણા છે, પછી ધાણા છે, ઘઉં છે. એમાં શું છે, છેલ્લું પાણી હોય ને એમાંથી જ એનો દાણાનો વિકાસ હોય ને એ વડો થાય. તો ચણામાં કંઈક એવું જ છે, પણ આ દેશી ચણા છે ને એમાં હજી ઓછું નડે, પણ ખાસ કરીને કાબુલી ચણા છે ને એમાં એ તકલીફ વધારે પડે. જો છેલ્લું પિયત તો એક ઘટે ને તો એમાં સાઇઝ ક્વોલિટી નબળી થાય અને એના ભાવ છે ને એની ગુણવત્તા ક્વોલિટી ઉપર આવતી હોય, તો એમાં થોડુંક વધારે ડિફરન્સ રહે. અને આ ચણામાં ફેર પડે, પણ વાંધો નથી, કારણ કે સરકારનો ટેકો હોય તો એમાં થોડું ઘણું નબળું હોય તો એ ભાવ વધારે હોય એટલે બહુ ખેડૂતને જાનહાનિ ના થાય. તો વાત કરું અને હવે આ શીણામાં હું કામગીરી કરવાની છે એ તમને કહું. પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરી દેજો, કારણ કે આપણે શીણા વાવ્યા ને એમાં કંઈ ખાસ એવી મહેનત જ નથી કરી, આપણે વધારે જીરામાં જ ધ્યાન દોર્યું હે. આ તો એક વગર મફતીયો પાક કર્યો એવું છે અને આ પડું એવું જ છે, બીજું કંઈ આમાં બહુ થાય એવું નથી. તો તમને બતાવું મારા શીણા હવે કેટલો ટાઈમ ઊભીએ એ કહું તમને. જો આમાં અત્યારે પાણી હાલે છે, બરોબર, આ પાણી હાલે છે અને આમ જોઈએ ને તો આ છેલ્લું પાણી છે હવે, કારણ કે જો આ અમુક સાં છે ને એમાં જ્યાં પારા પડું આપણું ઢારવાળું છે, તો આમાં આપણે પાણીની વાત કરીએ ને તો જો આ ત્રણ આયરું છે, આ ત્રણે ત્રણ આયરું છે, બરોબર. આ એક આયરા, એક આ અને એક આ પીળી દેખાય ને એ ઉપરની આયર છે, ત્યાં પાણી ઓછું મળે છે. આ વચલી અને આ બે આયરુમાં પાણી મળે છે. 72નો ક્યારો છે અને એમાં પાણી હાલે છે, પણ જમીન આપણી છે ને આ રીતે આમ ઢાળવાળી છે, એટલે થોડુંક ઉપરની સાઈડની જે આયર છે ને આ તવાઈને હાર એમાં પાણી ઓછું મળ્યું, મળે છે, પણ જે જમીનને જેટલું ભેજ જોતો હોય ને એટલો ભેજ નથી જળવાઈ રહેતો, એટલે એ એક આયર પાકી ગઈ છે. દરેક પાટડામાં એવું છે, બરોબર. જો આ પાટડામાં એમ છે, પછી આ ક્યારામાં એમ છે. જો આગળ જોવો ને એટલે ત્રણ આયરું મૂકી અને એક આયર થઈ ગઈ છે. પછી જો આમાં એમ જ છે, આમાં બે આયર મૂકી અને એક આયર પાકી ગઈ. પાછી પાછી એ બે હાર મૂકી અને એક હાર પાકી ગઈ છે. તો પ્રોબ્લેમ આપણે એમ થાય કે જમીનમાં છે આ તે, પણ કંઈ એવો પ્રોબ્લેમ નથી. પણ પ્રોબ્લેમ મેન છે ને એ પાણીનો છે. પાણી આને છે ને એ સાઈડ ઢાર છે એટલે એ સાઈડ પાણી થોડુંક ઓછું મળે એના હિસાબે. અને ફ્લાવરિંગની વાત કરીએ ને તો ફ્લાવરિંગ એમાં વહેલું લાગી ગયું તાણના હિસાબે. શીણામાં તાણ પડે ને તો જ ફ્લાવરિંગ લાગે, એટલે એમાં વહેલું લાગી ગયું. અને ફ્લાવરિંગ લાગી ગયા પછી એને પૂરતું પોષણ માટે પાણી જોતું હતું એ ના મળ્યું, એટલે એ વહેલા ફૂલ મારી ગયા અને જાજુ હવે એનું આયુષ્ય નથી. ટૂંક સમયમાં એમાં દાંતરડા હાલી જાય. અને આ ઉપરનું કટકું છે ને આપણે એમાં પણ એમ જ છે. અહીંયા એક જે સીપરા જેવો થોડોક છે બૈડ જાડી કઈ તવો ને, તો એમાં એમ જ છે. પછી જ્યાં હલામાં શીણા દેખાય ને ત્યાં હલામી જમીન છે, જ્યાં નબળો શીણો દેખાય ને ત્યાં નબળી જમીન છે. એટલે ગમે એ પાક છે એ જમીન ઉપર વધારે આધારિત થાય, જ્યાં પાણી પૂરેપૂરો ભેજ જળવાઈ રહેતો હોય ત્યાં થાય. આમાં આપણે ખાસ કરીને કાંઈ એવડી માવજત કરી નથી. 3 રાઉન્ડ દવાના માર્યા, એક વખત હાથી હાંક્યું, એક વખત નિંદામણ કર્યું અને પૂરું. નો ખાતર, નો રાસાયણિક ખાતર બાબત કોઈ પણ પ્રકારનું કાંઈ આપણે કર્યું નથી. એક વખત આ 05234 ઉપરથી આપણે આપેલું છે, એમાં ના ના કહી શકાય, પણ દેશી ખાતર ઉપર આખા ચણા કર્યા છે. અને અમુક ટકા જો આમાં છે ને આ ફૂલે વિક્રમ આવે ને એના છોડવાય છે. જો એક અહીંયા પણ છે, એક આ પણ છે, એક સામે પણ દેખાય છે. એટલે આમાં અમુક અમુક જગ્યાએ આમ પણ એકાદો છે. એટલે અમુક અમુક જગ્યાએ થોડોક ફેરફાર વાળું બિયારણ હોય, એટલે આપણે જેમ માંડવી વાવીએ એટલે એમાં માંડવાના અમુક દાણા હોય, મગફળી જાડી ને ઝીણી હોય એવી રીતે આમાંય છે ભેળસેળવાળું બિયારણ. અને આ આપણે વાવ્યું ને ત્યાં એમ જ વાવ્યું હતું. રાતે ફૂલ સેજન હતી, ફૂલ ઉજાગરા હતા અને ફૂલ થાકોડો હતો. આપણે વાવતા વાવતા ખેતરમાં ને ખેતરમાં 2 કલાક આરામ કર્યો, ત્યાર પછી વાવવા વર્ગા. એટલે આ ઓલું કહેવાય ને <clears throat> કઈ રીતે વવાણું ને <clears throat> એ કાંઈ ખબર જ નથી પડી. વાવી દીધું તો વાવી દીધું. અને હવે આ છેલ્લું પિયત છે, પિયત મળી જાય એટલે કામ પૂરું. હવે આમાં સીધું દાતરડા લઈને આવવાનું છે, કારણ કે ફૂલ બધા મારી ગયું છે અને પોપટા પણ ભરાઈ ગયા છે. પોપટામાં કંઈ બહુ એવું છે નહીં. જો આ પોપટો છે ને આ ભરાઈ ગયો છે, આ ભરાઈ ગયો છે, આ ભરાઈ ગયો છે, બધા પોપટા પણ હાઈ ક્લાસ ભરાઈ ગયા છે. અને આમાં છે ને 2 દાણા અમુકમાં જ નીકળે, બાકી 3 અમુક અમુકમાં 4-4 દાણા પણ નીકળે છે. એટલે ઉત્પાદનની દ્રષ્ટિએ સારા રહે. પણ મેન પ્રશ્ન આને શું છે કે જે ઠાર અને ઝાકર જોતું હોય ને, ઠાર નથી આવ્યો, એટલે ચણાને છે ને થોડીક ઋત ખરાબ છે. પાછું ગિરનારી પવન હોય ને તો 2 વખત આજુ વખતે આ પાક શિયાળુ પાકમાં 2 વખત ગિરનારી પવન વાયો. ગિરનારી પવન હોય ને એટલે ગમે એ પાક હોય ને એનો ફ્લાવરિંગ ખેરવાનું કામ કરે. ગિરનારી પવન છે ને એ એક જ કામ કરે, ફ્લાવરિંગ ખેરવાનું. એટલે એના હિસાબે થોડુંક ઉત્પાદનમાં સરેરાશ ચણામાં અને બધેમાં થોડોક માર રહે, 2-5% ભાઈ હોય ત્યાં ભાગ પડે, એટલે એ હવામાન વાયુ એનો ભાગ ભજવીએ. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. સીણા વાઢવાના હવે, કારણ કે હવે આમાં કંઈ પ્રોસિજર બાકી છે નહીં.